હું કનવરલાલ નંદીરામ ઉમલાણી, નરેન્દ્ર મોદી વિકાસ મિશનના વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમે પોરબંદર આવ્યા હતા મહાત્મા ગાંધીના જન્મ સ્થાનની મુલાકાત લેવા અને ત્યાં પછી આજે અમે ધોરાજીથી જામકંડોરણા, જે 18 કિલોમીટર થાય છે, અને મારા પરમ મિત્ર વિઠ્ઠલભાઈ રાદડિયાના જન્મભૂમિ કયો યા તો એનો નિવાસસ્થાન, કર્મસ્થાન કયો, ત્યાં હું નંદના નેહડાની મુલાકાત લેવા આવ્યો છું.
ગુજરાત
અને હું નરેન્દ્ર મોદી વિકાસ મિશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને મારા સાથે બરોડાની સારી ટીમ આવી છે. એ મારા સિંધી સમાજના પ્રમુખ દામભાઈ ખીમનાણી અને એની પૂરી ટીમ આવી છે અને અમે અહીંયા નંદના નેહડાની મુલાકાત લેવા આવ્યા છે. અહીંયા ઓલ ઇન્ડિયા આહિર સમાજના અગ્રણી અને મારા પરમ મિત્ર કયો અથવા મારા પિતાશ્રી કયો અને આહિર સમાજના ભીષ્મ પિતામહ એવા લખમણભાઈ આહિરની મુલાકાત લેવા હું નંદના નેહડે જામકંડોરણામાં આવ્યો છું. હું લખમણ બાપાને વિનંતી કરું છું કે બે શબ્દો અમારા વિશે કહીએ.
બરોડાથી નરેન્દ્ર મોદી મિશન ના આગેવાન અને એના પ્રમુખ અને દામભાઈ, બરોડાના સિંધી સમાજના આગેવાન તથા ગોવિંદભાઈ નંદાણીયા તથા હું કહું કે દામભાઈના જે કંઈ સિંધી સમાજના આગેવાનો કનવરલાલ ઉમલાણી, બધાએ અમારે ત્યાં હું સ્વૈચ્છિક મુલાકાત લીધી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. અને ભાજપ પક્ષ અને નરેન્દ્ર મોદી વિકાસ પક્ષ હું એમ કહું કાયમ માટે ઝળહળતી એની જ્યોત રહે એવી દ્વારકાધીશ અને કાળિયા ઠાકુર પાસે અમારી હું એમ કહું દિલથી લાગણી. જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, હે અખિલ બ્રહ્માંડના નાથ, કાયમ હું એમ કહું નરેન્દ્ર મોદીની જ્યોત જળતી રાખજો એવી અપેક્ષા સાથે વિનવું.